હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો ચાલો, સવારની મસ્ત મસ્ત ભાખરી થઈ રહી છે, તો નાસ્તો કરવા પહોંચી જાવ. હમણાં કેટલા દિવસથી આ કન્ટિન્યુ વ્લોગ્સ મૂકવાનું ટાઈમ ટેબલ વિખાઈ ગયું છે, તો હવે આપણે પાછું વિચારીએ છીએ કે રોજ એક વ્લોગ્સ રોજે રોજનું શું કર્યું છે એ ઉતારવાનો છે. અને એના માટે તમારા બધાયનો સાથ સહકારની જરૂર છે કે તમે મારા વ્લોગ્સ જોજો અને પછી વિડીયોને લાઈક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો. અને સારું, ચાલો તો હવે ઓમભાઈ પણ જો નાસ્તો કરવા બેસી ગયા છે. આજે એને રજા છે, તો મોડા ઉઠ્યા અને મોડા ઉઠે એટલે પછી મોડા ઉઠીને નાસ્તા પાણી મોડો, બધું ટાઈમ ટેબલ આખું આખા દિવસનું બદલી જાય જે દિવસે મોડું હોય ને તે દિવસે. સારું, ચાલો જોતા રહેજો મારો આખો વ્લોગ્સ. તો બધું કામ કરીને આપણે ભરી લીધા છે અહીંયા થેલા. તો તમને એવું લાગતું હશે કે આ થેલા શું આ મેરેજ કરવા જવાના છે તે ભર્યા? ના ના, એવું નથી કાંઈ. મેરેજ કરવા જમાં આટલા બધા થેલા ના હોય. પણ હવે આપણે ઘર ચેન્જ કરવાનું છે, હવે આપણે ઘર બદલાવાનું છે, તો ધીમે ધીમે બે એક દિવસમાં અખાત્રીજ આવે એ પહેલાં પહેલાં બધું હંકેલીને અહીંયા ઢગલો કરું છું કપડાનો ને બધાયનો વસ્તુનો, એટલે ફટાફટથી પછી હારવામાં હેલું પડે. તો જો એ બધા કપડાની બધું ત્યાં ઢગલા કર્યા થેલાના. પછી અહીંયા આવીને મને એમ કે ઓમ વાંચે છે, પણ ઓમ તો ખરેખર વાંચતો નથી, એ તો પાછો સૂઈ ગયો છે જો. અને મને કહે કે કંઈક મીઠું મીઠું બનાવી દે, કંઈક મીઠું મીઠું બનાવી દે. તો હું કહું શું બનાવી દઉં? તો મેં જો અહીંયા પાક માટે તૈયારી કરી કે હાલ ઓમને પાક બનાવી દઉં. એટલે હું છે ને બનાવું છું હવે ઓમ માટે પાક. હા, ઓમ અહીંયા વિડીયો ચાલુ જ છે ઓ ભાઈ, હવે વાંચવા માંડો. એટલે છે ને આપણે ખરેખર એક છે ને મને ટેન્શન આવી જાય ગમે ત્યાં આ ઘર ચેન્જ કરવાનું છે ને, તે મને ટેન્શન આવી ગયું કે કંઈ બધું બિસ્તરા ને એ બધું પેકિંગ થાહે ને ક્યારે બધી વસ્તુ ને બધી મુકાહે ને એવું બધું એમ અત્યારથી ટેન્શન આવી ગયું. હજી બે ચાર દિવસની વાર છે ને ત્યાં હું તો છે ને એ બધો સામાન પેક કરવા માંડી છું. એમ તો આજુબાજુવાળા એને કીધું હોય આપણને, આપણા ગ્રુપવાળા એને પણ છે ને એને લોકોને તો આપણું ઘરમાં કાંઈ ધ્યાન ન પડે ને, એ લોકોને તો કંઈ એમાં આવડે નહીં. એટલે પછી મેં કીધું ધીમે ધીમે હું જ ચાલુ કરી દઉં હાલ, એ કોઈને તો આમાં આપણા ઘરમાં અજાણ્યા માણસોને શું દસવું છે. એટલે તો મેં કીધું થોડોક નાસ્તો ઓમભાઈએ કીધું છે ગળી વસ્તુ બનાવવાનું, તો બનાવી નાખીએ સરસ મજાનો પાક. અને હજી આપણે આજ તો આજથી હજી શરૂઆત કરી છે થેલા ભરવાની. હજી તો મારા જ કપડાના થેલા ભરાણા છે, હજી ઓમના અને વસંતના અને એ બધાના તો કપડાં ને એ બધું બાકી છે, ગોદડા ને એ બધું પણ હજી બાકી છે, એ બધા પેકિંગ કરવા આવે. આમાં ધ્યાન નથી પડતું મારું તો કે ક્યાંથી ચાલુ કરવું એમ, હાવ એવું છે આ મગજમારી એક ટેન્શન. ઘર ઘર એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનું થાય ને ત્યારે દરેક સ્ત્રીઓને છે ને ટેન્શન આવી જાય. પુરુષોને તો શું હોય કે હાલો આ બધું ખાલી કરો એટલે અમે હારી દઈએ, પણ એ ખાલી કરીને અમારે બધું ભરવું શેમાં? એમ તો હું ગામડેથી અમે લુગડાઈ લઈ આવ્યા છીએ પ્લાસ્ટિકના, એમાં બધું ચાદરો ગોદડા ને એવું બધું એમાં નાખશું. પણ અત્યારે તો આપણે કપડાની તો બધા થેલામાં ને એમ નાખવું પડે, બધું હાંચી હાંચીને લઈ જવું પડે, એટલે એ બધું હાલે છે. અને વચ્ચે વચ્ચે આ હવે તો ઓમ તો જો કે દસમું છે ઓમભાઈને, એટલે અમારે ક્યાંય જવાનું નથી, આ મકાન ચેન્જ કરવાનું છે ને બસ. હવે આજ વખતે તો વેકેશન ક્યાંય ગાળવા જવાનું નથી, ગામડે નહીં જવાનું થાય, કારણ કે સ્કૂલ ચાલુ થઈ ગઈ હોય દસમા ધોરણની, એટલે પછી ક્યાંય નીકળાય નહીં, એટલે ઘરે ને ઘરે છીએ. પણ અત્યારે એક ટેન્શન છે આ ઘર ચેન્જ કરવાનું કે કેમ બધું ફેરવવું, શું કરવું. તો સારું ચાલો, વાતુમાં ને વાતુમાં આપણો લોટ શેકાઈ ગયો છે સરસ રીતે. અને હવે મારે આમાં છે ને આ ટોપરું નાખવું છે, તો હું છે ને આ ટોપરું એડ કરી દઉં, એટલે શું એનો સરસ સ્વાદ આવે એમ. અને ખરેખર પહેલાંના સમયમાં છે ને વધારે કંઈક બનાવવાનું થતું ને તો પાક જ બનાવતા, કારણ કે પાક પાક જેવી એક તાકાતવાળી વસ્તુ ખાવામાં બીજી હોય જ નહીં એમ. એટલે બધાને ગમે ત્યારે છોકરાઓને કંઈક ગળી વસ્તુ ખાવાનું મન થાય એટલે કાં લાડવા હોય ને કાં પાક હોય. પહેલાં કાંઈ બીજું નહોતું, ગુલાબજાંબુ ને આ ને તે ઓછું આવડતું નહીં પહેલાં કોઈને. અને હવે આ બદામ છે ને એ થોડીક નાખ દઉં. એકદમ સરસ રીતે થોડીક વાર આને છે ને હું વરાળ નીકળી જાય ને ત્યાં સુધી એમનેમ રાખું, અને પછી હું આની અંદર ગોળ નાખીશ. હવે હવે હું આની અંદર ગોળ નાખી દઉં એટલે આપણો પાક રેડી થઈ જાય.
અને આ બધું બનાવીને હાલો પછી પાછા યાદ કરી કરીને બિસ્તરામાં ભરવા માંડીએ, કારણ કે હવે ચાર પાંચ દિવસમાં તો અમારે ઘર ચેન્જ કરવાનું છે. એટલે અહીંયા જેને આપણું ઘર રાખ્યું હોય, લીધું હોય, એ ઘર એ લોકોને પછી અહીંયા અખાત્રીજનું મુહૂર્ત કરવા આવવું હોય ને, તો એને આપણે સોંપવું પડે ને, પછી એને અહીંયા કલર કામને કરવું હોય, એટલે પછી એમ થોડીક સાઈડ રાખવાની છે. ને મારે હમણાં બે દિવસ ક્યાંક ક્યાંક જવાનું થયું એટલે કંઈ ઘર સાફ કે ફટાફટ ત્યાં બધું ભરવાનું ને ટાઈમ જ નહોતો રહેતો. તો હવે આજથી ચાલુ કર્યું છે, જોઈએ છીએ હવે કેટલું કામ આજનો દિવસનું નીકળે છે, બરોબર છે. પણ વિડીયો જોતા પહેલાં મારા વિડીયોને લાઈક કરી દેજો અને તમારા ગ્રુપમાં શેર કરજો અને પ્લીઝ વિડીયો લાઈક જરૂરથી કરજો અને આખો વિડીયો જોજો, જેથી કરીને તમે આખો વિડીયો જોશો તો વાત સાંભળવાની મજા આવશે અને કંઈક નવીન જાણવાની પણ મજા આવશે, બરોબર. હેલો ફ્રેન્ડ્સ, તો આપણે એક રૂમનો સામાન પેક થઈ ગયો તો હવે બીજા રૂમનો સામાન પેક કરીએ છીએ, જોવો. અને જો અહીંયા પણ બાચકાને એવું ધીમે ધીમે ભરાય છે અને આ બધા ડ્રેસિંગ ટેબલને બધા ખાના ખાલી કરી અને આવી રીતના નાની નાની કીટું છે ને એ ભરી લેવાની છે. એટલે આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ સામાન લઈ જાય ને તો સહેલું પડે એમ. સારું ચાલો, આમ તો સાંજના છ થવા આવ્યા છે ને હું તો જો આજ આખા દિવસ આ પેકિંગમાં જ રહી છું અને બહુ થોડુંક ટેન્શન છે કે ભાઈ આ જલ્દીથી બધું પેક થઈ જાય અને પાછું વ્યવસ્થિત ગોઠવાઈ જાય તો બસ એમ. સારું ચાલો, જોતા રહો આવા સરસ મજાના વ્લોગ્સ અને સાંભળતા રહો મારી વાતો, મને સપોર્ટ કરતા રહો. હમણાં તો જો આ સામાનનો જ વિડીયો કે આ સામાન ફેરવશું ને ત્યાં મૂકશું ને હવે એમાં ને એમાં છીએ થોડાક દિવસ કે ઘર બદલાવાનું હોય એટલે થોડુંક ટેન્શન હોય અને બધું સાચવી સાચવીને લઈ જવાનું હોય, તો એ બધું હાલે છે કામકાજ. જો કે વેકેશન છે એટલે સારું છે છોકરાઓને. સારું ચાલો, તો ફરી મળીએ એક નવા બ્લોગ સાથે.